જમવાનું બનાવીએ છે, શાક બનાવીએ છે. હવે રોટલી શાક બનાવવા કરીએ છીએ. આ રોટલી બનાવે છે હવે અને આ ભીંડોની શાક બનાવવા કરીએ છીએ. આ હાટમાંથી શાકભાજી લેવા ગયો હાટમાં, તાતે શું લઈએ શું લઈએ, તા કોબી હતી, ફુલેવર, રીંગણો, ટોમેટો એવું જ લાગે અમારે. એટલે પછી ભીંડા લીધા. ગોવારિયા હુતા પણ ગોવારિયા મોંઘા હતા અને ગુવારિયા ભાવતા નહીં અમને કોઈને. અમે ગોવારિયા પહેલેથી ઓરીએ ને એટલે અમે ખાઈ ખાઈને એટલે ખાવા નહીં થયું ગોવારિયા ગમે. હે હે નહીં તો દર વર્ષ અમે ગોવારિયા ઓરીએ.
લાગશે પેલા.
અમને હું ઓરેલા જ છે એટલે અમે ગોવારિયા નહીં ખાવા થયું. અમે પહેલો ઓરતેલો પાંચ મણ છ મણ એમ નીકળતેલા, એટલા એટલા ગોવારિયા નીકળતેલા અમારે પહેલા ઓરતેલો હતા. હા નહીં, અને એની પહેલો ઓરતેલો બે હજાર દસ નવ દસ મેં તે વખત દસ મણ બાર મણ એમ નીકળતેલા. સાથે ભાવ કિલો લી
દોઢસો રૂપિયા, બસો.
દોઢસો બસો રૂપિયા તે વખત ભાવ હતો. તે વખત અમે જબ્બર ગોવારિયા નીકળતા. પછી ત્યાર પછી ઓછું કરી નાખ્યું.
ભાવ.
ગોવારિયા વાવતા ખરો પણ ઓછા વાવીએ. અમને શું વાવેલ છે પણ ઓછા આવે. તાર પર હાવ ભાવ હો, અમને ભાવ જબ્બર છે એમ કહે છે. ખબર નહીં હાવ કેટલો ભાવ છે, અગિયારસો બારસો રૂપિયા ભાવ ચાલે છે એમ કાલે વાતો કરતેલા. એટલો ભાવ એ પછી એવું જ થાય, શાકભાજી લાગે ને બરાબર નીકળે ને તે વખતે જ નહીં ભાવ મળવું પછી.
તે લાગે તે વખત ભાવ નહીં મળે.
નહીં અમે મરચીઓ કરતેલા. મરચી અમારા ગામમાં કોઈ આ બાજુ કરતું નતું. તારનો મરચી અમે કરીએ તાતે ભાવ જ નહીં. પેલો ભાવ તે વખત પહેલી જીવાત નથી પડતી તા ભાવ નહીં. અને હા જીવાત જ જબર પડે થઈ એટલે હા છોડી મેં મરચીઓ કરવાનું. એટલે આ બટાકાની શાક બનાવવા કરીએ છે અને ભીંડા બટાકાને રહાવાનો કરીએ એને બટાકા હે અને ભીંડા લોણી ચેકી દઈશું કરીએ. બટાકાની શાક વઘારી દઈએ તો હવે અને હવે તો લોણી ચેકી દઈશું રોટલી બનાવ્યા પછી. એટલે રોટલી બનાવી દે પહેલી, પછી આવ્યું કરીએ કે શાક વઘાર દે પહેલું.
શાક દેવાનું.
હા શાક વઘાર દે આલુ બટાકાનું, પછી ભીંડા લાવીને શેકી દઈએ, લસણ વાટી દઈએ. અને આજે અમે જે ખરા મહેમાન મહેમાન જેલો ધુલાન ઘેર મેકીને જેલો. અમે આ પેલું નિહારથી આવી ના ટ્યુશનથી આવી તો એને પછી એની મેં આવ કે મોમાન ઘેર કેમ કરીને જેલો તે એના મોમાન ઘેર પછી જેલો. પહેલા આની બોને ઘેર જેલો, એ ના, પેલો તારી બોને ઘેર, પછી એની ફોને ઘેર, એની ફોઈને ઘેરથી પછી અહીં સુસ્કાર દીરો. ત્રણ જગ્યાએ મહેમાન જઈને આવ્યો અમે. એટલે મોડો આવી રહ્યો દારૂ પર, હે બધે કલાક કલાક બેઠો વળી. અને ચા હોની પીધી કોઈ જગ્યાએ, તો મેં પહોંચી એટલે પછી શરબત પીવડાવે, શરબત પીને પછી ચાલીએ કલાક કલાક બે. આનો આનો ફોવો બીમાર છે તેની ખબર કાઢવા ગયો. પછી સુસ્કાલા મારે ખાલી કોમ જ હતું, બીજું કશું નહોતું, દરેક મળવાનું એવું હતું. એ પતાવીને નાહી આવો. પછી પછી વળતો આઠ મેં ગયો બોડેલી, આઠ મેથી ભીંડા લઈને પછી સીધો ઘેર આવ્યો. ઘેર આવીને પાછું ભેંસોને આવ્યો તે આલાને કીધો રાડો નાખજો એમ, તે રાડોનો નાખેલો. પછી આવીને રસકો કાપ્યો, રસકો કાપીને ભેંસો નાખીને ખાવા ખાવાનું બનાવીએ છે. તો હવે અમે રોટલીનું શાક બનાવી દઈએ મિત્રો, પછી ખાઈ લઈએ, કારણ કે આજે આખો બપોર બાઇક લઈને ફર્યો જ છે બધે. <laughs> ચાલો તો મિત્રો, હવે અમે બનાવી દઈએ જમવાનું. મિત્રો, બટાકાની શાક પહેલી વઘાર દઉં કે એમ કહીને દક્ષા બટાકાની શાક વઘારે છે અને રોટલી પછી બનાવીએ. આ બધું તૈયાર કરી દીધેલું છે. આ રોટલી બનાવી દીધી છે, લોટ બાંધી દીધો, ભીંડાની શાકો કાપી છે, પણ બટાકાનું પહેલું બનાવી દઈએ એટલે એવી ચડતું થાય એમ કરીને બટાકાની શાક પહેલી બનાવીએ છે. વાંધો નહીં તાર, ચાલો. એના પછી છે ને તે તું આ રોટલી બનાવી દે, એ ચાને એ શાકને જડતે હુરી, પછી ઓને લોરીમાં શેકી દઈએ છે ભીંડા હો. મિત્રો, રોટલી શેકીએ છે. આ રોટલી શેકાઈ જાય એટલે ભીંડા હો લોડી પર જ શેકવા કરીએ છે. લોડી પર જ શેકી દઈએ કે ના એ ઓલી મેલો કે
લોહરી પછી પણ નહીં કે
ચૂલા પર પણ એમ ચૂલા પર મેલ દઈએ, લોડી પર, ગેસ પર નહીં મજા આવે. ચૂલા પર હશે ને ત્યાં ધીમા ધીમા શેકાશે અને ગેસ પર હશે ને તો બળી જશે. બટાકાની શાક થઈ ગઈ છે અને રોટલી શું બની ગઈ. હવે ભીંડાની શાક બનાવી દઈએ, પછી ખાઈ લઈએ. હવે સવાર સોમવાર છે એટલે સવારે તો રાબેતા મુજબ પાછું પાંચ વાગે ઉઠવાનું, પાછું ચાલુ. અને કાલે ડોળા ભોંગવા કરીએ છીએ. કાલે તો આખો દાડો એ જ કામ કરવાનું છે. અમે નિહાર મોકલી દઈશું. સવારમાં વહેલા ઉઠશું એટલે વહેલો નાસ્તો બાસ્તો જે બનાવવાનો હોય તે બનાવીને સોરોને નિહાર મોકલીને પછી અમે ખેતરે નાહી જવાનું છે. કાલે ડોળા ભોંગવાના છે અને હવે કાલે પૂરા જ કરવું છે, ભોંગવું જ છે એક ફાયદે. આજે કાલે આજે કાલે લીલું છે અને લીલા ડોળા છે અને જમીન લીલી છે એવું નહીં જોવું. હવે કશું એક પાછી ભોંગી નાખવા છે હવે. હે તો ચાલો હવે અમે આજે બનાવી દઈએ ભીંડા. મિત્રો ચાલો, મિત્રો જમવા ચાલો. આ થઈ ગયું છે, ભીંડા બનાવ્યા. આ જો લોડીમાં શેકી દીધા ભીંડા.
આવે નહીં. અને શાક વઘારીશ. આ હું બટાકાનું શાક બનાવી. એટલે સવારા બટાકા બનાવ્યા, રોટલી બનાવી છે, તાકે આ લુખું લુખું લાગશે શાક કોળું, એટલે એટલે રહાવાળું હું બનાવ્યું એમ કરીને બે બટાકાની શાક બનાવી દીધી. બે જ બટાકા કાંઈ વધારે હો નહીં, કાંઈ અલગ બટાકા વઘારી દીધા અને રહો કરી દીધો ટોમેટો નાખીને. એટલે રહાવાળી શાક હોય આ જરીક કે ફાવે કે
રસો કર્યો તો થોડોક.
વધારે નહીં, પણ આમ થોડોક કર્યો. એટલે હવે અમે ખાઈ લઈએ અને સવારે અમે વહેલા ઉઠવા કરીએ છીએ. અમારે ડોળા ભોગવાના છે એટલે વહેલું જ કોમ પતાવવાનું છે. એટલે તો આજે નહીં તો સાડા ચારનું જ એલાર્મ મેળ દઈએ એવી. હા કે
આજે વહેલું.
વહેલું જ. એટલે સાડા સાતનો મેસેજ આવી ગયો છે, એને ટ્યુશન જવાનો સાડા સાતનો મેસેજ છે.
સોનાને.
એટલે એને સાડા સાત એટલે સાત વાગે નીકળવાનું અને ધુલાને પછી દસ વાગે જવાનું છે. પણ એને હવે નાસ્તો પાસ્તો બનાવીને તૈયાર કરી રાખવાનું, પછી જશે એના ટાઈમે એ ખાઈ. એટલે હવે પછી સીધો ખેતર જ નાખી જવાનો છે ડોળા ભંગવા. એટલે કાલે તો એવી કોમ પતાવી દેવા કરીએ છીએ બે દાડો અમે રોજે રોજ પાછું આજે કાલે આજે કાલે કરી. એ મકાઈ લીલી હતી ને એટલે અમે જરીક ઢીલું મેળવ્યું તો અમે એને કાનું પૂરું કરી નાખતો. ખેતીનું કામ અમે કરીએ એટલે હું કે એ નહીં, પણ પેલું આગળ પાછળ ઉરાયેલી ને એ વીહેક દાડા લેટ ઓરાયેલી.
આગળ પાછળ ઓરે
પહેલી ઓયરા પછીની બીજી વખત ઓરેલી ને આપણે વી વી પચીસ દાડા લેટ ઓરાયેલી, એટલે તે હજુ લીલું લીલા ડોળા છે એમ. એટલે અમે ઓહો ડોહો કરતો, આજે ભંગીએ કાલે ભંગીએ, ભોંગતો ભોંગતો નાખી આવ્યો પાછો એમ કરતો. પણ કાલે નક્કી કર્યું કાલે કશું નહીં જોવાનું, બધું ભોંગી નાખવાનું. પછી ડોળાની હોય ટાર લઈશું, એવી આ લીલા વધારશે કૂરા, એને અલગ મકાઈ પીલાઈ નાખશું, એ ભેંસને ખાવા કોમ લાગશે અને પેલી મકાઈ આપણે ઘેર ખાવા, એવું કરવા કરીએ છીએ. ડોળા ટાર લઈશું કની. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. અને સવારે તો હું ચાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું વહેલા. હવે અમે ખાઈને સુઈ જઈએ. અને ખરા મેચ છે તે મેચ જોઈએ છે, હવે પાછો ખાતા જઈ મેચ જોશું. <laughs> તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. ખાવું હોય તો ચાલો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો, ચા બનાવીએ છે. એટલે છોરોને નાસ્તો તો ચવાણું પાપડી જ કરવાનું છે. ચવાણું લાવેલા તે છે એટલે પાપડી. કારણ કે આજે ડોળા ભંગવા જવા કરીએ છીએ એટલે આજે નાસ્તો બાસ્તો કશું નહીં. પણ નાસ્તો એટલે ધીરું વહેલું જવાનું છે હાડા હાથે, એટલે પેલા દુલાને મારું ખીચડી શાક બનાવવી પડશે. એ તો પણ એને હાડા હાથે જવાનું છે. એટલે હવે અમને રોન દેવા કરીએ, અજવાળું થાય ખેતર નાખી જવા કરીએ છીએ. હજુ તો સાડા પાંચ થાય છે, અજવાળું થાય ત્યારે ખેતર નાખી જઈશું. એટલે ડોળા ભંગવા કરીએ છીએ, ભાત શાક બનાવી દઈએ છીએ. પછી ધૂલો ખાઈને જશે એની રીતે નાહી ભાઈ. હવે તો પછી નાખી દઈએ ખેતર. આ ચા પી લઈએ એકવાર. આજે વહેલા ઉઠો, સાડા ચાર વાગ્યાનો ઉઠો. સાડા ચાર વાગે ઉઠી દૂધ કાઢ્યું, પછી ચા બનાવીએ, પાણી ગરમ કર્યું, બધું કર્યું છે. હા, ખાલી ના ભેંસો બહાર બાંધી દઈએ છે. પછી એ બધું આવીને બપોરે કરશું. ખાલી આ રોધી આલીએ, વાસી દૂધ પાણી પછી બપોરે કરશું. પછી ધૂલાને રોંધી આલીએ એટલે પાછું એ નિહારે નહીં જાય, મારે રોઈ દઉં નહીં એમ કરીને એવો છે. એટલે ભાત શાક બનાવી દઈએ એને સારું. અને મિત્રો ચાલો, ચા પીવો હોય તો ચાલો, અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચા પીવું હોય તો ચાલો, ચા થઈ ગઈ, ચાલો તો મિત્રો. હવે મહેમાન ચલો તેથી મોડો આવી રહ્યો તો હવે ભેંસો રસકો કાપીએ છે. આ થોડું થોડું અંધારું હોતી ગયું તો રસકો કાપી નાખ્યા લે. રાડો નાખેલો ધૂલાને કીને દેવાનો તો ધૂલો રાડો એટલે નાખી દીધેલો. તો આ પેલી ભેંસને સવાર દૂધ કાઢવાનું, એને લીલું જોઈએ એટલે રસકો કાપી નાખ્યા લે. એક ગોહડી એક ગોહડી હશે બહુ થઈ જશે, ચાલશે. પછી પછી સવારે બધાનું એક ગોહડી બધાની વાળી નાખેલ છું, એ તો સવારે પછી બધું થશે. આવી એક આમ રાડો જો કે અમને નાખ્યો છે, પણ થોડીક વાર રસકો નાખેલ છું. આ કે બપોરે રાડો હું તો પણ આ કીન હો જેલો લાગતો લાગે પણ ભૂલી ગયો છે. એક વખત નાખેલો સવાર મેં કેમ કે ચલો તારા રસકો કાપી નાખી દઈએ, પછી ખાવાનું બનાવીએ શાંતિથી મોડો ધીમો રહીને. આ બાજુ જે ડોળા ભંગે છે આજે, પેલી બાજુ લીલું વધારે છે એટલે આ બાજુથી ભંગવાનું ચાલુ કર્યું છે. એટલે આ આલો પટ્ટો આલો બધો ભંગી નાખશું આજે. મજૂર કર્યો છે એક અને અમે ઘેર ઘેર એમ કરીને ભંગીએ છે. પેલું બાજુ બે દાડા ભંગ્યું પણ એ ફાયે તો પછી લીલું આવી ગયું છે, જમીન લીલી છે. પેલો નીચેનો ભાગ ને ખાડાનો ભાગ એ બધું પોણી એ બાજુ હરી હરી ના જાય, આ બાજુ પોણી વારીએ એમ એટલે એમ જાય. એટલે આ બાજુ ઊંચોનો ભાગ એટલે આ જમીન ઠરી ગયેલી છે, સુકાઈ ગયેલી છે આ ભાઈ, એટલે આ ફાથી ભોંગીએ છે. જો રાડો કાપી નાખશું, ભોંગતો જવાનું, એક ચા લઈને જવાનું, એક પાટિયું ભોંગી નાખવાનું, વળતું રાડો કાપતું કાપતું પાછું નાખી આવવાનું, એ રીતનું ભોંગે છે. વાંધો નહીં, આ કાલે સુધી કાલ સુધી ભોંગી નાખશું.